ભૂગર્ભ જળ સંગ્રહ રિચાર્જ બોરમાં ભ્રષ્ટાચારનો ભૂવો ખુલ્લો પડ્યો. karjannagarpalika વિસ્તારમાં પાલિકા દ્વારા ભૂગર્ભ જળનો બચાવવા અને ચોમાસામાં થતી વોટર લોગિંગની સમસ્યાને નિવારવા માટે નગરમાં વિવિધ સ્થળોએ લાખો રૂપિયાની ગ્રાન્ટમાંથી richarj bor બનાવવામાં આવ્યા છે. એક રિચાર્જ બોરના નિર્માણ માટે અંદાજિત સાત લાખ રૂપિયાની માતબર રકમ ફાળવવામાં આવી છે, પરંતુ આ યોજનામાં ગંભીર ગેરરીતિ અને ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. નગરના જૂના બજાર વિસ્તારમાં આવેલા અશરફનગર નજીક પાલિકા દ્વારા ત્રણ ચાર માસ પહેલાં બનાવવામાં આવેલો richarj bor હજુ ચોમાસાનું પાણી શોષી શક્યો નથી અને તેની આસપાસનું બાંધકામ ધરાશયી થઈ ગયું છે. રિચાર્જ બોરની બાજુમાં બનાવવામાં આવેલી ફેન્સિંગ અને આસપાસનું માળખું તૂટી પડ્યું છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં કેટલી બેદરકારી અને નબળી ગુણવત્તા દાખવવામાં આવી છે. આ ઘટનાએ નગરજનોમાં રોષ ફેલાવ્યો છે અને અનેક સવાલો ઊભા કર્યા છે. શું પાલિકા તંત્રએ કામની ગુણવત્તા પર યોગ્ય ધ્યાન ન આપ્યું અથવા તો આ ભ્રષ્ટાચારનું પરિણામ છે? આ મુદ્દે જ્યારે પાલિકાના ચીફ ઓફિસરને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે નગરમાં એજન્સી દ્વારા અન્ય કામો પ્રગતિમાં છે અને બિલની ચૂકવણી હજુ બાકી છે. જ્યાં રિચાર્જ બોરનું બાંધકામ તૂટી પડ્યું છે ત્યાં તાત્કાલિક ધોરણે તેને તોડીને ફરીથી નવું બનાવવાની સૂચના આપવામાં આવી છે. જો કે આ ઘટનાએ પાલિકાની કામગીરી અને ગ્રાન્ટના ઉપયોગ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
બન્યું હતું?
આ બે ત્રણ માસ પહેલાં જ બન્યું છે આ, અને એના પહેલાં કાયમી આ ગટર લાઇનની તો સમસ્યા ઊભી જ રહે છે. બ્લોકેજ થાય છે ને તો આખું ઢલાન ગટર લાઇનનું આ સાઈડ જ છે, તો બધું ગટરનું પાણી છે ને ઓવરફ્લો થાય છે ને અત્યારે હાલમાં બી થઈ રહ્યું છે. અને આ જે બન્યું ને તો આ ફક્ત ગટરનું પાણી જ ગયું છે આમાં. એ ગટરના પાણીના જવાથી જ આખું બોર બેસી ગયો છે, તો આ ચોમાસું ઝેલી નહીં શકે આ બોર.
શું બનાવેલું છે આ?
આ જે જે ચોમાસામાં વધારે પાણી જે ભરાય છે ને, તો હા, રિચાર્જ એનું એના માટે એનું નિરાકરણ પાણીની એના માટે બનાવ્યું છે, પર આ ખાલી ગટરના પાણીથી જ બેસી ગયો છે.
રિચાર્જ બોર.
આ તકલાદી કામગીરી છે એકદમ.
તો જે વખતે શરૂ થયું કામ તે વખતે કોઈ સ્થાનિકો ધ્યાન બેન આપેલું?
હા, મેં જાતે જ ધ્યાન આપ્યું હતું. જ્યારે આ કામગીરી થઈ રહી હતી ને ત્યારે એમના કોન્ટ્રાક્ટરને જે બનાવી રહ્યા હતા એમને જાતે મેં ટકોર કરી હતી કે તમારી આ કામગીરી છે ને મને વ્યવસ્થિત નથી લાગતી, ના આ એટલું મજબૂત નથી કે આ ઝેલી શકે. તે વખતે જ મેં જણાવ્યું હતું કે અગર તમારે કામગીરી કરવી હોય તો સારી કરો, ના તો ના કરો, પછી એને રહેવા દો.
શું નામ આપનું?
મારું નામ સૈયદ તૌફિક અલી.